Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે B.Ed ના પ્રથમ વર્ષના પેપર કોડ ES એકસો સોળ, જેનું નામ છે ગુજરાતીનું અધ્યાપન, જેમાં વિભાગ ત્રણમાં એકમ બાર લેખન કાર્યનું શિક્ષણ, જેના ત્રીજા વ્યાખ્યાનમાં આપણે અભ્યાસ કરીશું. તો મિત્રો, લેખન રચના કાર્યનું શિક્ષણ આ એકમની અંદર અગાઉ આપણે લેખન રચના કાર્યના શિક્ષણ પૈકી લેખન રચનાના હેતુઓ, લેખન રચના કાર્યની વર્તમાન સ્થિતિ, લેખન રચના કાર્યના શિક્ષણની ઉપેક્ષાના કારણો, એના વિશે આપણે અભ્યાસ કર્યો હતો. હવે આજે આપણે આ જ એકમના આગળના જે મુદ્દા છે કે માધ્યમિક કક્ષાએ લેખન અને રચના શિક્ષણ, જે અંતર્ગત બે મુદ્દા છે. પહેલું છે નિબંધ લેખન, જેની આપણે અગાઉના વ્યાખ્યાનમાં ચર્ચા કરી હતી. આજે આપણે એનો જે બીજો મુદ્દો છે રચના વિષયક અન્ય ક્ષેત્રોનું શિક્ષણ, એના વિશે અભ્યાસ કરીશું. તો મિત્રો, રચના વિષયક અન્ય ક્ષેત્રનું જે શિક્ષણ છે એની આપણે વાત કરીએ તો એની અંદર આપણે અગાઉ નિબંધ લેખનની વાત કરી હતી. હવે આપણે અહેવાલ લેખન, કે લેખન કાર્યની જે રચના છે એમાં અહેવાલ લેખન કઈ રીતે કરવું એના વિશે આપણે જોઈએ. કે આપણે જાણીએ છીએ કે શાળામાં ઘણી બધી પ્રવૃત્તિઓ યોજાતી હોય છે, કેટલાક ઉત્સવો કે ઉજવણીઓ વગેરે થતી હોય છે, વિવિધ સમસ્યાઓ, સમાજની કેટલીક હિત કલ્યાણી ઘટનાઓ અંગે એક આપણે પત્રકાર તરીકે એક અહેવાલ તૈયાર કરવો જોઈએ કે કોઈ પણ કાર્ય જ્યારે પૂર્ણ થાય છે ત્યારે એ કાર્ય કઈ રીતે થયું એની વિગતે આપણે રૂપરેખા તૈયાર કરવાની હોય છે, એનો વિગતે રિપોર્ટ આપવાનો હોય છે. શાળામાં જે છે તેની તાલીમ મળી રહે અને અહેવાલ લેખન કૌશલ્યની ખીલવણી થાય તે હેતુસર અહેવાલ લેખન શાળાના જે વિદ્યાર્થીઓ છે એમને કરાવવામાં આવે છે અને એનાથી જ વિદ્યાર્થીઓ પ્રાથમિક કક્ષાથી અહેવાલ લેખન, શાળાના જે માધ્યમિક કક્ષાના ધોરણો હોય એમાં પ્રાથમિક સ્વરૂપનું અહેવાલ લેખન તે શીખશે.
હવે મિત્રો, અહેવાલ લેખન જ્યારે આપણે વર્ગના વિદ્યાર્થીઓને શીખવતા હોઈએ ત્યારે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવાની હોય છે કે સૌપ્રથમ તો અહેવાલ લેખન કરતા સૌપ્રથમ ઉપર એનું શીર્ષક કે કયા વિષયના સંદર્ભમાં આપણે અહેવાલ લખવાના છીએ તેનું શીર્ષક લખવું જોઈએ. ત્યારબાદ અહેવાલ જે બાબતને સ્પર્શતો હોય તેમને અથવા તો પ્રસ્તુત કામગીરી સોંપનાર જે સંસ્થા હોય કે કોઈ સંગઠન હોય એને સંબોધન કરીને અહેવાલ લેખન કરાવવું જોઈએ. ત્યારબાદ અહેવાલ સંબંધિત જે સંદર્ભ છે એની માહિતી યોગ્ય રીતે આપવી જોઈએ. જે સંસ્થાએ કામગીરી સોંપી હોય તેની સમસ્યાઓ, પ્રાસંગિક તપાસનો, સંબંધિત સ્થળોનો સમય, તારીખ અને તેની કામગીરી બજાવનાર જે સભ્યો છે કે એ કામગીરીમાં જોડાયેલ જે વ્યક્તિઓ છે એ તમામની વિગતો અહેવાલમાં લખવી જોઈએ. અહેવાલ લેખનનો જે વિષય છે એ વિષય અનુસાર એમાં કેટલાક ફેરફારો થાય છે એની રચનામાં. જેમ કે અહેવાલનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ કોણે નક્કી કર્યો છે, એની સંસ્થા કઈ છે, એના આધારે કેટલાક ફેરફારો કરવામાં આવે છે. ત્યારબાદ અહેવાલમાં જે નાનામાં નાની વિગતો હોય એ વિગતો, માહિતી, આંકડાકીય માહિતી એ ચોકસાઈથી રજૂ કરવી જોઈએ કે હૃદયસ્પર્શી જે જનજાગૃતિની સામાજિક પ્રભાવ પેદા કરનારી નોંધપાત્ર જે વિગતો હોય એ અચૂક રીતે રજૂ કરવી જોઈએ. કે અહીં એક ઉદાહરણ આપેલું છે એક અહેવાલ લેખનનું, તો એમાં આ બાજુ તારીખ અને એનો જે વિષય છે એ અહીં આપવામાં આવ્યો છે. ત્યારબાદ રજૂઆત જે છે એ ટૂંકા વાક્યો, યથાર્થ શબ્દો, વિવિધ વાક્ય રચનાઓ વડે આપણે કરવી જોઈએ. કેટલીક જે પ્રવૃત્તિ હોય છે કે ઘટના હોય છે એની અસર, એના લાભ, ગેરલાભ, ટીકા વગેરે બાબતોનો ખાસ ઉલ્લેખ કરવો જોઈએ. ત્યારબાદ અહેવાલની અંદર પ્રવૃત્તિ કે ઘટનાની અસર, એના પ્રતિભાવો, તારણો એ પણ એમાં સૂચન કરવું જોઈએ. હવે અહેવાલ લેખનનું જે શિક્ષણ છે એ વિદ્યાર્થીને કઈ રીતે આપવું? તો અહેવાલ લેખન માટે સૌપ્રથમ તો પ્રશ્નોત્તર પદ્ધતિનો ઉપયોગ થઈ શકે કે વિદ્યાર્થીઓએ જે પ્રવૃત્તિ જોઈ હોય એ પ્રવૃત્તિમાં આ પદ્ધતિનો ઉપયોગ કરી શકાય. જેમ કે શાળામાં કોઈ કાર્યક્રમ થયો હોય, વૃક્ષારોપણનો કાર્યક્રમ, તો વિદ્યાર્થીએ તે પ્રવૃત્તિ જો જોઈ હોય તો સમગ્ર પ્રવૃત્તિ, સમગ્ર કાર્યક્રમ જેનું આયોજન કઈ રીતે થયું એ દરેક બાબતો વિશે વિદ્યાર્થી સ્પષ્ટ હોય છે. માટે જ્યારે અહેવાલ લેખન કરવાનું હોય ત્યારે વિદ્યાર્થી એનાથી પરિચિત હોવાથી તે તેને લખી શકે છે.
ત્યારબાદ આપણે જોઈએ કે વિદ્યાર્થીઓએ જે જોયેલી પ્રવૃત્તિ જો કદાચ ન હોય તો કાલ્પનિક રીતે અહેવાલ લખવાનો હોય તો ચર્ચા કે જૂથ ચર્ચા પદ્ધતિનો ઉપયોગ થઈ શકે. કે કેટલીક વાર એવું બને કે વિદ્યાર્થી એ પરિસ્થિતિથી વાકેફ ના હોય તો કલ્પના કરીને અને એકબીજા મિત્રો સાથે કે ગ્રુપ ચર્ચા, જૂથ ચર્ચા કરીને આના વિશેનું લખાણ કરી શકાય. આમંત્રણ પત્રિકાઓના શૈક્ષણિક સાધન તરીકે પણ ઉપયોગ થઈ શકે. ત્યારબાદ આપણે જોઈએ વિચાર વિસ્તાર અથવા તો અર્થ વિસ્તાર કેવી રીતે લખાય. મિત્રો, આ જે છે એ લેખન રચના કાર્યના જે શિક્ષણ છે એ માધ્યમિક કક્ષાએ કયા પ્રકારનું હોય છે એની આપણે વાત કરી રહ્યા છીએ. હવે વિચાર વિસ્તારની વાત કરીએ કે તેનો અર્થ શું થાય, તો ગૂઢ કે સૂક્ષ્મ અર્થ, સત્ય કે સાર તત્વ ધરાવતી કાવ્ય પંક્તિ કે વાક્યનો સમજપૂર્વક વિસ્તાર કરો એટલે વિચાર કે અર્થ વિસ્તાર. હવે આનો હેતુ શું છે? તો વિદ્યાર્થીઓ અન્યના જે ઉમદા વિચારો છે, ઉત્તમ વિચારો છે, એનું સમજપૂર્વક આકલન કે મૂલ્યાંકન કરી શકે. વિદ્યાર્થીઓ બીજાઓને તે વિચારે પૂરેપૂરો સમજી શકે અને વિદ્યાર્થીઓ તેમાંથી સાર કે બોધ પ્રાપ્ત કરી શકે. તો હવે આનું જે કાર્ય છે એ શિક્ષક તરીકે આપણે કઈ રીતે કરાવી શકીએ? તો વિચારની જે કંડિકા હોય એ મોટા ભાગે પદ્યમાં હોય, તો ગદ્યમાં તેના સરળ સામાન્ય અર્થ લખો. કે પદ્યમાં કોઈ પંક્તિ હોય તો ગદ્યમાં એનો અર્થ શું થાય છે એ અર્થ શિક્ષકે લખવો જોઈએ, અને ગદ્યમાં હોય તો તેનો સામાન્ય અર્થ સરળ ભાષામાં લખવો. ત્યારબાદ જ્યારે મધ્યમાં કોઈ વિચાર અંગે સમજૂતી આપવાની હોય ત્યારે શિક્ષક તેની સમજૂતી આપે છે, અને આ માટે સમજૂતી આપવા માટે શિક્ષક એ વિધાનને લગતા ઉદાહરણ આપીને, વિવિધ દ્રષ્ટાંતો આપીને વિદ્યાર્થીને સમજાવી શકે છે. ત્યારબાદ અંતમાં વિચાર કંડિકામાંથી મળતો જે બોધ છે કે સાર છે એને અલગ તારવીને લખવો જોઈએ. હવે વિચાર વિસ્તાર લખતી વખતે કેટલીક ધ્યાનમાં રાખવાની જે બાબતો છે તે જોઈએ કે આપેલી કંડિકાના અર્થને સમજી પામીને રજૂઆત કરવી. કંડિકામાં રૂપક વ્યંગ્યાર્થ હોય તો તેને સ્પષ્ટ રીતે સમજીને રજૂઆત કરવી. અન્યના જે વિચારો છે એને પણ પોતાના શબ્દોમાં રજૂ કરો. વિચારોની સમજણ સ્પષ્ટ કરવા સમર્થનયુક્ત કાવ્ય પંક્તિઓ, કહેવતો કે સુવિચારો વગેરેની જે રજૂઆત છે એને આપણે અવતરણ ચિહ્નમાં મૂકવી જોઈએ અને તેના જે વિવિધ નામ છે એ પણ લખવા જોઈએ. બિનજરૂરી જે પુનરાવર્તન છે એ ટાળવું જોઈએ અને છેલ્લે ટૂંકમાં સાર કે બોધ રજૂ કરવો જોઈએ. વિચાર કે અર્થ વિસ્તાર એ મોટાભાગે બારથી પંદર લીટીમાં અથવા તો સવાસો કે દોઢસો શબ્દોમાં હોવો જોઈએ.
હવે આપણે સંક્ષેપીકરણ એટલે કે સાર લેખન વિશે જોઈએ કે જેનો અર્થ થાય છે કે મૂળ કથનના તાત્પર્યને યથાર્થ રીતે જાળવીને ઓછામાં ઓછા શબ્દો કે સુસંકલિત સુરેખ એકરૂપ રચના એટલે કે સંક્ષેપ શબ્દ પરથી બન્યો છે. હવે સંક્ષેપ એટલે આપણે સારી રીતે કોઈ પણ વસ્તુને ટૂંકાવીને લખીએ ત્યારે આપણે તેનું સંક્ષેપીકરણ કર્યું કહેવાય. હવે આની અંદર જે સંક્ષેપનું જે કદ છે એનો આધાર એ સંક્ષેપ કરવાના હેતુ કે લખાણના પ્રકાર પર કે લેખનની જે શૈલી છે, રીત છે એની ઉપર હોય છે. હવે સંક્ષેપીકરણ જે છે એની બે પદ્ધતિઓ છે કે સૌ પ્રથમ છે કે સૂચિત ફકરાના મુદ્દાઓ કે પેટા મુદ્દાઓ નોંધી તેનું સંક્ષેપીકરણ કરવું, અને બીજી પદ્ધતિ છે કે સૂચિત ફકરાના મહત્ત્વના જે વાક્યો હોય છે એની નીચે લીટી દોરી તેનું સંશ્લેષણ કરવું. હવે સંક્ષેપીકરણમાં પણ ધ્યાનમાં રાખવાની આપણે બાબતો જોઈએ કે આપેલ કોઈ ફકરો હોય એ ફકરાને પ્રથમ આપણે સૌ પ્રથમ એને એકાગ્રતાથી ધ્યાનથી વાંચીએ છીએ, ત્યારબાદ એ પેરેગ્રાફ કે એ ફકરો શું કહેવા માંગે છે, કયા વિષયને ઉદ્દેશીને લખાયેલો છે તે આપણે જોવું જોઈએ. અને બીજા વાંચનના મુખ્ય મુદ્દા હોય કે પેટા મુદ્દા કે ભાષા વસ્તુ એના જે અગત્યના મુદ્દા કે વાક્યોની આપણે નોંધ કરવી જોઈએ. હવે બીજા વાંચનમાં કોઈ અગત્યની બાબત જો રહી જતી નથી તેની ચકાસણી કરવી જોઈએ અને આમ વાંચન દ્વારા સૌપ્રથમ આપણે તેનો અર્થગ્રહણ કરીએ છીએ. હવે ફકરામાં આપણે કેટલાક અવતરણ, ઉદાહરણ, દ્રષ્ટાંત કે અલંકારિક વાક્યો જે આવે છે એને છોડી દેવા જોઈએ, કારણ કે જ્યારે આપણે ખૂબ લાંબુ લખાણ હોય અને આપણે સંક્ષેપ કરવા જઈ રહ્યા છીએ ત્યારે જે ઉદાહરણ, દ્રષ્ટાંત, વિવિધ અવતરણમાં લખાયેલા વાક્યો એ બધાને આપણે છોડી દઈશું અને મેઇન જે વિષય છે, મુખ્ય વિષય છે એને જ કેન્દ્રમાં રાખીને આપણે તેનું સંક્ષેપીકરણ કરવાનો પ્રયત્ન કરીશું. હવે શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દનો ઉપયોગ કરો કે ક્યાં કોઈ જગ્યાએ એક શબ્દના ઘણા બધા સમાનાર્થી શબ્દ આપ્યા હોય તો આપણે તેનો એક શબ્દ ઉપયોગ કરી શકીએ. મહત્ત્વના જે વાક્યો હોય એ વાક્યોમાંથી બિનજરૂરી શબ્દો કાઢી નાખવા જોઈએ. રૂઢિપ્રયોગો છે, સામાજિક શબ્દો છે, એના ઉપયોગની જે વાક્યોની સંખ્યા છે એ ઘટાડવી જોઈએ. સૂચિત ફકરાની રજૂઆતનો જે ક્રમ છે એ જાળવવો જોઈએ. સંક્ષેપમાં એક પ્રયત્ન ન કરતા બે ત્રણ પ્રયત્નો કરવા જોઈએ અને દરેક વખતે સંક્ષેપને મૂળ ફકરા સાથે વાંચી મુખ્ય વિચાર જ્યારે વ્યક્ત થાય છે કે નહીં એ ખાસ ધ્યાનમાં રાખવો જોઈએ. સંક્ષિપ્ત લેખનમાં જોડણી, જે વિરામચિહ્નો છે, વાક્ય રચનામાં દોષ ન રહે તેની ખૂબ કાળજી રાખવી જોઈએ, કારણ કે આપણે અગાઉ પણ વાત કરી હતી કે વ્યાકરણની જો કોઈ ભૂલ થાય તો વાક્યનો જે અર્થ હોય છે એનો કેટલીક વાર અનર્થ થઈ જાય છે, માટે એ પણ ખૂબ જ ધ્યાનમાં રાખવાની બાબત છે. સંક્ષેપને અર્થસૂચન શીર્ષક આપો. વિદ્યાર્થીઓને સંક્ષેપીકરણનો મહાવરો આપવો જોઈએ અને તે માટે સ્વાધ્યાય રચના કરી શકાય. શબ્દોને બદલે સામાજિક શબ્દો વાપરીને એને સંક્ષેપ કરો. કહેવત, રૂઢિપ્રયોગના ઉપયોગની સૂઝ સમજનો મહાવરો આપો. બે, ત્રણ કે પાંચ વાક્યોમાં સંક્ષેપીકરણ કરો. ત્યારબાદ આપણે જોઈએ પત્ર લેખન, કે પત્ર લેખનનું લખાણ કઈ રીતે કરી શકાય. તો આપણે જાણીએ છીએ કે પત્ર લેખન એ જીવન ઉપયોગી કળા છે, કે વ્યક્તિના જે જાહેર જીવનની સાથે સાથે તેનું અંગત જીવન, તેનું વ્યવહારુ જીવન તો તાજગીભર્યું રાખવા પત્ર વ્યવહાર એ ખૂબ ઉપયોગી થઈ પડે છે. કે પત્ર વ્યવહારમાં વ્યક્તિના વ્યક્તિત્વના કે સહાધ્યાયીપણાનો સાચો પરિચય મળી આવે છે. પત્રલેખનની જે તાલીમ કે અનુભવ જો ન હોય તો તેના વ્યવહારિક જીવનમાં પણ મૂંઝવણ કે ઓછી અનુભવાય છે. હવે પત્રલેખન કરતી વખતે કે કઈ કઈ બાબતોને આપણે ધ્યાનમાં રાખીશું, તો સૌ પ્રથમ તો આપણે પત્રનું જે માળખું છે એને સમજી લેવું જોઈએ. ત્યારબાદ સરનામાની વાત કરીએ તો સરનામું પત્રલેખનની અંદર તો પત્રના જમણા ખૂણામાં પત્ર લેખકનું સરનામું હોવું જોઈએ, કે જમણી સાઈડ પત્રલેખન જે કરવાનું વ્યક્તિ છે એનું સરનામું હોવું જોઈએ. જેમાં સરનામામાં સૌપ્રથમ એનું નામ, મકાનનું નામ, નંબર, શેરી, મહોલ્લો કે સોસાયટીનું નામ, એટલે કે તેનું સરનામું, નજીકના કોઈ પ્રખ્યાત ગામનો ઉલ્લેખ, શહેરનું નામ, તાલુકા જિલ્લાનો ઉલ્લેખ, એ બધું જ લખવું જોઈએ. છેલ્લે પોસ્ટ ઓફિસનો પિનકોડ નંબર લખવો જોઈએ અને નીચે તારીખ લખવી જોઈએ. અહીં એક ઉદાહરણ આપ્યું છે કે પત્ર લેખનમાં આ પ્રકારે આપણે લખાણ કરીએ છીએ કે જમણી બાજુ સરનામું જે વ્યક્તિ પત્ર લખી રહ્યો છે તેનું, ડાબી બાજુ જે વ્યક્તિને આપણે પત્ર લખવાના છીએ તેનું સરનામું, ત્યારબાદ વિષય, વિષય પછી સંબોધન અને ત્યારબાદ તમારે જે વિષયનો પત્ર લખવાનો છે એની સંપૂર્ણ વિગત અને અંતમાં જમણી સાઈડ આપનો વિશ્વાસુ કરીને આપણે આપણું નામને સિગ્નેચર કરવાની હોય છે. તો આ રીતે પત્રનું આખું માળખું છે એ આપણે આવી રીતે એની રચના કરીએ છીએ. હવે જે પત્ર લેખન છે એમાં ખાસ મહત્ત્વની બાબત કે એની ભાષા જે છે એ સરળ, શુદ્ધ અને હૃદયસ્પર્શી હોવી જોઈએ, કે પત્રમાં આધાર, વિનય, સ્નેહ, આનંદ કે લાગણીઓ વ્યક્ત થતી હોવી જોઈએ. બીજું કે પત્ર જે છે એ સ્પષ્ટ રીતે અને સચોટ રીતે લખાયેલો હોવો જોઈએ. પત્ર એ અરજી સ્વરૂપે હોય તો તેમાં સંબોધન પછી સંદર્ભ આપવો જોઈએ અને તેની સાથે જે જરૂરી કાગળો હોય એ બિડાણમાં મૂકેલા હોવા જોઈએ.
હવે આવશે વાદાત્મક ગદ્ય, કે વિષય મુદ્દાના પક્ષમાં કે વિપક્ષના સમર્થન રૂપે દલીલો રજૂ કરવી એટલે વાદાત્મક ગદ્ય. હવે એમાં ધ્યાનમાં રાખવાની બાબતો કે વાદાત્મક ગદ્ય લખતી વખતે વિષયના જે મુદ્દા છે એના પક્ષમાં કે વિપક્ષમાં ગમે તે એક પક્ષમાં આપણે આપણી દલીલો રજૂ કરવાની હોય છે અને પોતાની દલીલો રજૂ કરતી વખતે એકમાત્ર હકીકત છે અને એમાં શંકાનું કારણ નથી, સૌ સંમત થશે, જે અન્ય દલીલને અવકાશ નથી, વિરોધીઓ પણ સંમત થશે જ, એ સર્વવિદિત જાહેર સત્ય છે અને જેના આત્મવિશ્વાસ રજૂ કરતા શબ્દ પ્રયોગો તારવવા અને એનો ઉપયોગ કરવો. હવે હકારાત્મક, નકારાત્મક કે નકારાત્મક હકારાત્મક જે વાક્ય રચના હોય એના ઉપયોગથી દલીલોને વધુ તર્કસંગત કે સમર્થનયુક્ત રીતે રજૂઆત કરવી જોઈએ. પુરાવા માટે સરખામણી દ્રષ્ટાંત પ્રસંગોનો ઉપયોગ કરવો જોઈએ. દલીલનું જે સમાપન છે, સારાંશ કે આ બધા જે કારણોસર એટલે કે આવું તારણ તારવી શકાય છે જેવા વિવિધ જે શબ્દ પ્રયોગો છે એના દ્વારા રજૂ કરવી જોઈએ. ત્યારબાદ ભાવાત્મક ગદ્ય, કે જેનો અર્થ થાય છે કે આત્મલક્ષી ભાવ, લાગણીઓ કે સંવેદનાની રજૂઆત કરતો ગદ્ય એટલે ભાવાત્મક ગદ્ય. હવે એમાં આપણે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, જેમ કે આપેલ વિષય પર તેમની થતી લાગણીઓનું આલેખન કરવાનું હોય છે, પોતાની લાગણીઓની રજૂઆત કરવાની હોય છે, ઓછામાં ઓછા ક્રિયાપદોનો ઉપયોગ કરવો જોઈએ, ચોક્કસ કાર્યસાધક ભાષા પ્રયોગો કરવા જોઈએ, કેટલીક જગ્યાએ અપૂર્ણ ઉક્તિઓ હોય તો તેને છોડી દેવી જોઈએ. લેખન અને રચના શિક્ષણના જે વિવિધ સ્વરૂપો આપણે જોયા એ પછી વિદ્યાર્થી તેનું આલેખન કરે એ રીતે શિક્ષણનું આયોજન શિક્ષકે કરાવવું જોઈએ. તો આ રીતે લેખિત અભિવ્યક્તિ એના વિશે આપણે વાત કરીએ તો એક દીર્ઘકાલીન અને ચિરંજીવી હોય છે અને શિક્ષક વિદ્યાર્થીઓમાં લેખન રચના કાર્યનું શિક્ષણ એ અલગ અલગ પ્રકારે લેખન કાર્યની જે પ્રવૃત્તિ છે એ કરાવીને એના માધ્યમથી વિદ્યાર્થીને લેખન રચનાનું શિક્ષણ જે છે એ આપી શકે છે. મિત્રો, આ એકમ અહીં પૂર્ણ થાય છે. હવે આ એકમના સ્વાધ્યાયના પ્રશ્નો એ આપણે જોઈ લઈએ કે સૌ પ્રથમ છે, આપની શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ તેનો અહેવાલ તૈયાર કરો. બીજું છે કે વિચાર વિસ્તારનું શિક્ષણ તમે કેવી રીતે આપશો તે સંક્ષિપ્તમાં જણાવો. તો મિત્રો, આ જે એકમ છે એ અહીં પૂર્ણ થાય છે. એકમ ત્રણ રચના લેખન કાર્યનું શિક્ષણ આપણે આજે અહીં પૂર્ણ કરીએ છીએ. હવે પછીના વ્યાખ્યાનમાં એક નવા જ એકમ સાથે આપણે સૌ ફરી મળીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।